અમદાવાદમાં ડોન બનવા નીકળેલા લુખાઓએ જે પ્રકારે આતંક મચાવ્યો તેમને તેમની જ સ્ટાઇલમાં પોલીસે પણ કાયદાનું ભાન કરાવી દીધું. તેવામાં આજે આ મામલે ગૃહ રાજ્યમંત્રીનું નિવેદન પણ સામે આવ્યું છે અને લુખ્ખા તત્વોને ચેતવણી આપી દીધી છે કે દાદાના રાજમાં કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. અમદાવાદમાં લુખ્ખા તત્વોએ મુખ્યમંત્રીના મત વિસ્તારમાં આતંક મચાવ્યો હતો. આતંક એટલી હદે મચાવ્યો કે અમદાવાદમાં કાયદો અને પરિસ્થિતિ સામે સવાલો ઊભા થયા. ચાણક્યપુરીમાં આવેલી શિવમ આર્કેડ એપાર્ટમેન્ટમાં મોડી રાત્રે સોસાયટીના ચેરમેને દારૂ અંગે ઠપકો આપતા ટપોરીઓએ હથિયારો સાથે ઘૂસી ગયા અને આતંક મચાવ્યો, તેમજ પથ્થરમારો કરતા લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો. આ સમગ્ર મામલાના સીસીટીવી અને વિડીયો પણ સામે આવ્યા હતા. આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા અમદાવાદ પોલીસની આબરૂ પણ ધૂળધાણી થઈ ગઈ હતી, કારણ કે આ વિસ્તાર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો મત વિસ્તાર છે. તેવામાં આજે આ મામલે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghviનું નિવેદન પણ સામે આવ્યું છે અને તેમણે લુખ્ખા તત્વોને ચેતવણી પણ આપી છે. સાંભળો Harsh Sanghviને.
કાલે સાંજે ફરી આવી ઘટના ના બને તે માટે જે કંઈ કરવા જેવું હતું એ મોટા ભાગે થઈ ગયું છે. અને મારું બહુ સ્પષ્ટ માનવું છે કે ગુજરાતમાં આ પ્રકારના ગુનેગારો માટે કોઈ જગ્યા નથી. અને મારો નિયમ અને વ્યવહાર એ તમામ ગુનેગારો જોડે આ જ પ્રકારનો છે. રાજ્યની પોલીસ જે કાયદો તોડશે તેની જોડે શું વ્યવહાર કરવો જોઈએ એ પોલીસને ખૂબ સારી રીતે સમજણ છે. અને હું બધા જ માતા પિતાઓને અપીલ કરું છું, પોતાના બાળકોને કાયદો જરૂરથી શીખવાડી લેજો. જો કાયદો તોડશે તો નુકસાન જરૂરથી થશે. અને ગુજરાતનું સૂત્ર છે કે દાદાના રાજમાં કોઈ બી પ્રકારની દાદાગીરી એ આ રાજ્યની ધરતી પર ચલાવવા લેવામાં આવશે નહીં. કાયદામાં રહેશે એ જરૂરથી ફાયદામાં રહેશે. આ પ્રકારની ભૂલ જો કરશો તો સાત જન્મ સુધી યાદ રહેશે એ પ્રકારની પરિસ્થિતિ કરવામાં આવશે.
આજે ઘટના બની સોસાયટી વાળી, એમાં પોલીસ ઉપર કોઈ કોઈ પોલીસ જવાન કે કોઈ પીઆઈ, પીએસઆઈ?
જે એક્શન લેવાના હતા અને જે કોઈએ આ ગંભીર ભૂલ કરી છે, આવા ટપોરીઓ, આવા લોકો ભવિષ્યની અંદર તલવાર ઉચકવાનું તો છોડો, તલવાર હાથમાં લેતા ને વિચારવામાં બી પગ ધ્રુજી જાય ને એ પ્રકારની પરિસ્થિતિ કરવામાં આવશે. અને બાકી જે કંઈ વિષયો છે એ ઉચ્ચ અધિકારીઓ જોઈ રહ્યા છે અને લોકલ પોલીસ દ્વારા આ તો એક નમૂનો છે, જરૂર પડશે તો આનાથી બી કડક પગલાં ભરવામાં આવશે. એટલે આપ સૌની ચેનલો થકી રાજ્યના સૌ નાગરિકોને વિનંતી કરું છું, તમને સ્વતંત્રતા બધી જ છે, પરંતુ તમારી સ્વતંત્રતા થકી જો કોઈ બીજાની સ્વતંત્રતા છીનવવાનો પ્રયત્ન કરશો તો ભારી પડી જશે.
ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi એ જણાવ્યું કે અમદાવાદના ચાણક્યપુરીમાં બનેલા બનાવ અંગે ગુનેગારો માટે જગ્યા જ નથી. જે કાયદો તોડશે તેને સજા થશે જ અને માતા પિતાઓ સંતાનોને કાયદાનું પાલન કરાવે તે તેમનું ધ્યાન રાખે. સાથે જ તેમણે કહ્યું કે કાયદામાં રહેશે તે ફાયદામાં રહેશે, બાકી ભૂલ કરશે તો સાત જન્મ સુધી યાદ રહેશે તેવી કાર્યવાહી કરવામાં આવશે. આમ ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi એ આતંક મચાવનારા તત્વોને ખુલ્લેઆમ ચેતવણી આપી દીધી છે. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.